નમસ્તે, આજે આપણે ડુંગળી વિશે જાણીશું. ડુંગળીનું સેવન કરવાના ફાયદા. હાર્ટને લગતી સમસ્યાવાળા લોકોએ ગરમીમાં ડુંગળીનું સેવન રોજ કરે તો માનસિક સ્વાસ્થ્યમાં પણ સુધારો કરી શકાય છે. ડુંગળીનું સેવન કરવાથી થાક દૂર થાય છે અને શરીરને એનર્જી મળતી રહે છે. ડુંગળી ગરમી સામે કેવી રીતે રક્ષણ આપે છે? ડુંગળી એક એવી શાકભાજી છે જે ગરમીથી બચવામાં ખૂબ જ કારગર છે. તેમાં શરીરને ઠંડક આપવાના ગુણ હોય છે. ડુંગળી એ ઉનાળા માટે ખૂબ જ મહત્વપૂર્ણ શાકભાજી છે. પાણીથી ભરપૂર ડુંગળીનું સેવન કરવાથી શરીર હાઇડ્રેટેડ રહે છે. સોડિયમ અને પોટેશિયમથી ભરપૂર આ શાકભાજી શરીરના ઇલેક્ટ્રોલાઇટ્સના સંતુલનને જાળવી રાખવામાં મદદ કરે છે. ડુંગળીમાં જરૂરી મિનરલ્સ અને વિટામિન્સ, ખાસ કરીને વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરને પોષણ આપે છે. ઉનાળામાં રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવવામાં ડુંગળીના સેવનથી જાદુઈ અસર થતી હોય છે, એટલે કે ઘણો બધો લાભ થતો હોય છે. ડુંગળીના પોષક તત્વો. ડુંગળીમાં ક્વેરસેટિન અને સલ્ફર જેવા સંયોજનો હોય છે, જે પરસેવાને સ્ટિમ્યુલેટ કરતી વખતે શરીરને ઠંડુ કરે છે. ડુંગળીનું સેવન કરવાથી એલર્જીથી બચી શકાય છે. ડુંગળીમાં ફ્લેવોનોઇડ્સ, પોલીફેનોલ્સ અને એલિલ સલ્ફાઇડ જેવા સલ્ફર સંયોજનો જેવા ફાઇટોકેમિકલ્સ ભરપૂર માત્રામાં હોય છે. આ સંયોજનો ડુંગળીના એન્ટીઓક્સિડન્ટ, એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટીમાઇક્રોબાયલ અને કેન્સર વિરોધી ગુણધર્મોમાં યોગદાન આપે છે. તે ગરમીને લગતા ઓક્સિડેટિવ તણાવ સામે રક્ષણ આપવામાં મદદ કરે છે. હવે આપણે ડુંગળી ખાવાના કેવા કેવા ફાયદા થતા હોય છે તેના વિશે જાણીશું. ડુંગળીનું સેવન કરવાથી હૃદય, ફેફસા અને કિડની પર વધારાનું દબાણ આવે છે. ડુંગળીમાં હાજર એલિલ સલ્ફાઇડ વાસોડિલેટર અસર ધરાવે છે, જેનો અર્થ છે કે તે રક્તવાહિનીઓને પહોળી કરે છે. તેનું સેવન કરવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને બ્લડ સર્ક્યુલેશનમાં સુધારો થતો હોય છે. ડુંગળી પાચક ઉત્સેચકોને સક્રિય કરીને અપચાને દૂર કરે છે. તે ફાઇબર અને પ્રોબાયોટિક્સનો ઉત્તમ સ્ત્રોત છે, જે આંતરડાના બેક્ટેરિયાને પોષણ આપે છે. બદલામાં પાચન માટે જરૂરી શોર્ટ ચેઇન ફેટી એસિડ્સ બનાવે છે. ઉનાળામાં ડુંગળીનું સેવન હેલ્થ માટે વરદાનરૂપ છે, તેથી તેનું સેવન કરવું જોઈએ. ડુંગળીમાં હાજર ક્રોમિયમ બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. ડુંગળી યુરિનનો સ્ત્રાવ વધારે છે, શરીરમાંથી ઝેરી પદાર્થો દૂર કરે છે અને ફ્લુઇડ રિટેન્શનનો રોકવામાં મદદ કરે છે. ઉનાળામાં ડુંગળીના રસનું સેવન કરવાથી તણાવ ઓછો થાય છે. તેનું સેવન કરવાથી ઊંઘની ગુણવત્તામાં સુધારો થતો હોય છે. જે લોકોને રાત્રે નિરંતરની ઊંઘ નથી આવતી, જો તેઓ ડુંગળીનું સેવન કરે તો તેઓ રાત્રે શાંતિથી ઊંઘી શકે છે.
ઉનાળામાં ડુંગળીનું સેવન કેવી રીતે કરવું જોઈએ? તમે તમારા ડાયટમાં દરરોજ સલાડ, સેન્ડવિચ અને અન્ય ભોજનમાં ડુંગળીનું સેવન કરી શકો છો. શરીરમાં હાઇડ્રેશનનું સ્તર જાળવી રાખવા માટે તમારે કાકડી, તરબૂચ જેવા પાણીથી ભરપૂર ફૂડ ખાવા જોઈએ. તમે ડુંગળીનું સેવન શાકભાજી સાથે કે શાકભાજીમાં મિક્સ કરીને કરી શકો છો. તમે ડુંગળી અને કાચી કેરીની ચટણી બનાવીને ડાયટમાં ડુંગળીનું સેવન કરી શકાય છે. ડુંગળી અને ટમેટાનું શાક બનાવીને ડુંગળીનું સેવન કરવું હોય તો આપણે કરી શકીએ છીએ, જેનાથી ઘણા બધા ફાયદા થતા હોય છે. તેથી આપણે ઉનાળાની સિઝનમાં ડુંગળીનું સેવન અચૂક કરવું જોઈએ.